તો 2017ની દ્વારકા બેઠક પરની ચૂંટણી રદ કરી છે હાઈકોર્ટે. આ વિશે જ વાત કરવા માટે અમારી સાથે જોડાયા છે Zee 24 Kalak સાથે ભાજપના નેતા ધનસુખ ભંડેરી અને કોંગ્રેસના પ્રવક્તા, પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી. મનીષભાઈ અને ધનસુખભાઈ, આ બંનેનું સ્વાગત છે Zee 24 કલાકમાં. મનીષભાઈ, સૌથી પહેલા આપની પાસે આવવા માંગીશ કે કોંગ્રેસ માટે ઘણા ટાઈમ પછી સારા સમાચાર, આપની પ્રતિક્રિયા.
G24ના માધ્યમથી નામદાર વડી અદાલતે આજે આપેલા ચુકાદાનું હું હર્ષભેર સ્વાગત કરું છું. લોકતંત્ર માટે આ ઐતિહાસિક ચુકાદો સાબિત થશે. જવાબદાર લોકપ્રતિનિધિ તરીકે ભારતીય જનતા પાર્ટીના 82 દ્વારકા વિધાનસભાના ઉમેદવારે જે તે સમયે પોતાના ફોર્મની અંદર મોટી ચૂક કરેલી, એટલે જે કોલમ બધા ભરવા હોય, જે નિયમ ભરવા ભારતીય ચૂંટણી પંચ જે આદેશ કરે છે તેના કરતાં તેમનામાં વિગતો એમને ખાલી રાખી હતી અને એના કારણે જે તે સમયે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર લોકપ્રિય જનપ્રતિનિધિ અમારા મેરામણભાઈ ગોરિયાએ સમગ્ર બાબત રિટર્નિંગ ઓફિસર સમક્ષ રજૂ કરી હતી, પણ ફોર્મ ચકાસણી વખતે અમારી વાતને ધ્યાનમાં લીધા સિવાય દબાણ હેઠળ જે તે ચૂંટણી અધિકારીએ, જે તે કર્મચારીએ નિર્ણય કર્યો હતો, એ ચૂંટણી અધિકારી ક્યાંક ને ક્યાંક સરકારના દબાણમાં હશે. અમે નામદાર વડી અદાલતમાં સમગ્ર બાબત રજૂ કરી અને આજે નામદાર વડી અદાલતે ઐતિહાસિક ચુકાદો આપીને ભારતીય જનતા પાર્ટીના 82 દ્વારકા વિધાનસભાના ઉમેદવારની ચૂંટણી રદ કરી છે. મને એમ લાગે છે કે આ ઐતિહાસિક ચુકાદા પછી ભારતીય જનતા પાર્ટી જે હંમેશા કિન્નાખોરી, કાવતરા અને ડર અને ભયના વાતાવરણ વચ્ચે જે વહીવટી તંત્રનો દુરુપયોગ
ધનસુખભાઈ, આપનું શું કહેવું છે?
મારું માનવું છે,
કરે છે એને આ મોટી લપરાટ પડી છે.
ભારતીય જનતા પાર્ટી આવેલ નામદાર હાઈકોર્ટના ચુકાદાને સ્વીકારે છે, માનભેર સ્વીકારે છે. અમે કોંગ્રેસની જેમ વાતો નહીં કરી કે સુપ્રીમ કોર્ટમાં કોઈ ગાઈડલાઈન એના વિરુદ્ધ આવે, એના વિરુદ્ધ ચુકાદો આવે તો આ સરકારનું દબાણ છે. હાઈકોર્ટ અથવા અન્ય રાજ્યોમાં પણ કોઈ ચુકાદા આવ્યા એના વિરુદ્ધ, કોંગ્રેસ વિરુદ્ધ તો અલગ વાતો કરીને સત્તાનો દુરુપયોગ છે. અમે બિલકુલ નથી કહેવા માંગતા. નામદાર હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે એને સ્વીકારીએ છીએ અને પ્રજાની કોર્ટમાં, પ્રજાની અદાલતમાં ફરી જઈને આવનારા દિવસોના પ્રજા વચ્ચે અમે રહીએ છીએ. દેશમાં નરેન્દ્ર મોદી સાહેબની સરકાર હોય કે ગુજરાતમાં વિજયભાઈ રૂપાણી, નીતિનભાઈ પટેલની સરકાર, સૌનો સાથ સૌના વિકાસ સાથે કામ કરી રહ્યા છે. ત્યારે અમારા પબુભા પણ ખૂબ વિસ્તારમાં શિવભક્ત છે અને દ્વારકાને શણગારવામાં ખૂબ મોટી મહેનત કરી છે. ત્યારે એમના નેજા નીચે ફરી અમે ખૂબ મોટી બહુમતીથી જીતવાના છીએ, નિશ્ચય છે. પણ કોંગ્રેસ બાનાબાજી બતાવતી હોય છે, જ્યારે આવા એના વિરુદ્ધના કોઈ ચુકાદા આવે ત્યારે ભારતીય જનતા પાર્ટી આદરપૂર્વક, માનપૂર્વક, સન્માનપૂર્વક આ ચુકાદાને સ્વીકારીને પ્રજાની અદાલતમાં, પ્રજાની કોર્ટમાં જઈને ફરી અમે પ્રજામત માગીશું.
જી મનીષભાઈ,
ભાજપના નેતાશ્રીનો જે રીતનું બિચારાની નિરાશા હતાશા દેખાય છે, પણ સાથોસાથે મારા ભાઈ શ્રી ભારતીય જનતા પાર્ટીના ધનસુખભાઈનો અહંકાર પણ દેખાય છે.
બિલકુલ અમારી હતાશા નથી, નિરાશા નથી.
એ ભારતીય જનતા પાર્ટીમાં સામાન્ય હોય છે.
તમે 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 વાયદાઓ આપનારા લોકો છો.
ભારતીય જનતા પાર્ટી ક્યાં મોટે ન્યાયતંત્રના સન્માનની વાત કરે છે?
તમારી વિરુદ્ધ કાંઈ ચુકાદો આવે તો કાગળ કરે.
ઉત્તરાખંડ હોય કે કર્ણાટક હોય કે પછી આપણે જસ્ટિસ લોયાની વાત હોય કે પછી ગુજરાતના જસ્ટિસની વાત હોય, મને એમ લાગે છે કે ભારતીય જનતા પાર્ટી મહેરબાની કરીને ન્યાયતંત્રની વાત ન કરે તો એમના માટે સારી કહેવાશે.
હમણાં જે કોંગ્રેસના નેતાએ કીધું,
ભારતીય જનતા પાર્ટીના કારનામાને કાવતરા સમગ્ર દેશે જોયા છે, એટલે મહેરબાની કરીને તમે કારનામાને કાવતરા લોકો વગર વધુ ખુલ્લા ન કરો G24ના માધ્યમથી. ભારતીય જનતા પાર્ટીને અમારે મિત્રને પૂછવું છે કે તમે એમ કહો છો કે અમે પ્રજાની અદાલતમાં જશું, તો એનો મતલબ તમે નામદાર વડી અદાલતના ચુકાદાનું અપમાન કરો છો.
તમારી છેલ્લી 10 વર્ષની સોનિયા ગાંધી, મનમોહનસિંહના સરકારના કારનામાના ભ્રષ્ટાચાર જોયા અને આઝાદી પછી તમારી કેન્દ્રના મંત્રીઓ જેલમાં ગયા. તેથી એમ કીધું હતું કે આ કોર્ટના ચુકાદો સરકારના દબાણ નીચે છે.
તમે પ્રજાના, અમે લોકતંત્રની તમે પેલા હત્યા કરો અને પછી તમે કહો લોકો વચ્ચે જશો.
તેથી કેમ કોર્ટનું માન સન્માન નહોતું જાળવ્યું?
શરમ કરો, શરમ કરો ભારતીય જનતા પાર્ટી વાળા.
કોર્ટના માધ્યમથી ભ્રષ્ટાચાર સાબિત થયા અને તમારા મંત્રીઓ, કોંગ્રેસના મંત્રીઓ, તમારા મુખ્યમંત્રીઓ જેલમાં ગયા હતા.
અરે શેની વાત કરો છો ધનસુખભાઈ? આપણી તબિયત સાચવો, ખોટે ખોટી વાતો ન રજૂ કરો, હંમેશા સીધી વાત કરો.
તેથી એમ કીધું હતું કે આ કોર્ટ ઉપર દબાણ છે. એનો જવાબ આપો.
તમે મને એમ કહો કે જસ્ટિસ લોયાનું શું થયું હતું, ઉત્તરાખંડનું શું થયું હતું, છે કર્ણાટકના ચીફ જસ્ટિસનું શું થયું હતું? દેશની અંદર અદાલતોના તમારા વિરુદ્ધના ચુકાદા પછી તમે એ ન્યાયતંત્ર સાથે કઈ પ્રકારની ગરિમાપૂર્વક વર્ત્યા છે સમગ્ર દેશે જોયું છે.
કોઈ રાહુલ ગાંધી સામે કે સોનિયાજી સામે કોઈ ચુકાદો આવે તો એને એમ કહો કે આ સત્તાનો દુરુપયોગ છે.
મને એમ લાગે છે કે ભારતીય જનતા પાર્ટી એને ગરિમા, ભારતીય જનતા પાર્ટી એને ન્યાયતંત્રનું સન્માન, ભારતીય જનતા પાર્ટી એટલે એમને યોગ્ય વાત.
ભ્રષ્ટાચારના કેસમાં આજે જામીન પર છે બંને નેતાઓ આપણા.
મને એમ લાગે છે ભારતીય જનતા પાર્ટી માટે આવી બધી સુફિયાની વાતો કરવાનું બંધ કરો.
પણ અમે માન સન્માન આપીએ છીએ ન્યાયતંત્રને હંમેશા સત્તાનો. હમણાં કોંગ્રેસના નેતાએ કીધું કે અધિકારીનું ભગવાકરણ કર્યું છે.
તમે લોકતંત્રની હત્યા કરી હતી. આજે શરમ હોય, તમારામાં થોડીક પણ શરમ હોય તો ભારતીય જનતા પાર્ટીના રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ સ્વીકારીને કહેવું જોઈએ કે અમે વહીવટી તંત્ર ઉપર દબાણ કર્યું હતું અને રાજીનામું આપવું જોઈએ.
અમે ભગવાકરણ ભગવાનને માન આપીએ છીએ. તમે હમણાં રાહુલ ગાંધીનો રોડ શો હતો વાયનાડમાં ફોર્મ ભરવા વખતે, કેવા કલરના ઝંડા ફરકતા હતા? તમારા વાયનાડમાં રાહુલ ગાંધીના રોડ શોમાં કેવા ઝંડા ફરકતા હતા?
તમારા ચૂંટણી અધિકારીએ કોના દબાણ નીચે અમારી વાત સાચી હતી તો સ્વીકારી નહોતી.
દેશની જનતાએ જોયું.
ભારતીય ચૂંટણી પંચના નિયમ મુજબ અમારી સાચી વાતને કેમ તમે નહોતી
અમે ભગવા રંગને માન આપીએ છીએ, સન્માન આપીએ છીએ,
ઠીક છે.
સ્વીકારી?
પ્રણામ કરીએ છીએ.
પ્રજાના કરોડો રૂપિયા ખર્ચ કરીને ચૂંટણી યોજાય, કેમ સમયે તમારું ફોર્મ રદ ન કરવામાં આવ્યું?
ભગવાકરણ નથી કરતા અમે. કોંગ્રેસના નેતાઓ આ વાત કરે છે.
કોના ડર નીચે ગાંધીનગરથી, કોની ધમકીના આધારે, કોના ફોનના આધારે આખા કાવતરા થયા હતા?
ફરી ફરી પ્રજાની અદાલતમાં આવીએ.
વિજયભાઈ રૂપાણીમાં શરમ હોય તો રાજીનામું આપવું જોઈએ.
પ્રજાની અદાલતમાં કમળ ભાજપ જીતવાનું છે.
અરે તમારામાં શરમ હોય તો રાજીનામું આપો.
લક્ષ્મીજીનું પ્રતીક કમળ છે અને જ્યારથી ગુજરાતમાં અને દેશમાં કમળ જીતતું આવ્યું, લક્ષ્મીજીના આશીર્વાદ છે.
શેની વાત કરો છો ફરી ફરીની? ગેટે ફેટેની વાત ના કરો. તમે કાવતરા કર્યા હતા, તમે કિન્નાખોરી કરી હતી, વહીવટી તંત્ર ઉપર દબાણ કર્યું હતું.
સમૃદ્ધિ આવી છે, સુખ આવ્યું છે, શાંતિ આવી છે.
આજે નામદાર વડી અદાલતના ચુકાદા પછી એ વાત સ્પષ્ટ થાય છે કે નામદાર વડી અદાલતે તમારા કારનામાને કાવતરાને ખુલ્લો કરી દીધો છે, વહીવટી તંત્ર ઉપરના દબાણને ખુલ્લું કરી દીધું.
અમે કોઈ ભગવાકરણ નથી કર્યું, ભગવાનને માન આપીએ છીએ. કેમ આટલો બધો તમને ભગવા કલર ઉપર ઓલો આવે છે અને લીલો કલર ગમે છે?
ત્યારે વિજયભાઈ રૂપાણીની સરકારને સત્તામાં રહેવાનો નૈતિક અધિકાર નથી. તેમને સ્વીકારવું જોઈએ કે વહીવટી તંત્ર ઉપર અમે દબાણ કર્યું હતું.
બિલકુલ બિલકુલ ક્યાંય દબાણ નથી અમારું સરકારમાં.
આજે તમને ફટકાર લગાડી છે નામદાર વડી અદાલતે.
બિલકુલ મારું તમને કહું, કોંગ્રેસના નેતા શું કામ એમ કે છે કે ભગવાકરણ કર્યું?
ત્યારે વિજયભાઈ રૂપાણી જે જિલ્લામાં ફરતા હોય, ગપગોળા હાંકતા હોય, ત્યાંથી એમને રાજીનામું મોકલવું જોઈએ.
એનો જવાબ છે?
શરમ હોય તો તમારામાં.
એનો જવાબ છે?
તમે શરમ કરો. તમે શેની બીજી બધી વાત કરો છો?
ફરી રામ મંદિર નિર્માણ કરીશું, 370ની કલમ હટાવશું ને દેશની સરકાર નરેન્દ્ર મોદીના હાથમાં ફરી આવવાની
મૂળ મુદ્દાની વાત કરો, જુદી જાતી વાત ન કરો. વિજયભાઈ રૂપાણી સરકારે વહીવટી તંત્ર ઉપર 82
જી, ચલો, ઠીક છે, ઠીક છે,
છે. ત્યારે સંપૂર્ણપણે પ્રતિબદ્ધતાથી પ્રજા વચ્ચે રહેવાના કોલ સાથે
દ્વારકાના રિટર્નિંગ ઓફિસ ઉપર દબાણ કર્યું હતું કે નહીં, એનો
ઠીક છે, ઠીક છે.
તમામનું સન્માન થાય,
જવાબ આપો. તમારા
જી જી,
સૌનો સાથ સૌના વિકાસ
માનનીય મુખ્યમંત્રી ચુડાસમા,
ધનસુખભાઈ, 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 ચલો ચલો, મનીષભાઈ તમારી પાસે આવું છું થોડી વારમાં.
કરતા રહેવાના છે. પ્રજાની અદાલતમાં અમે ફરી જીતવાના છીએ.
ધનસુખભાઈ, હવે શું કરશો પબૂભા માણેકને જ્યારે ધારાસભ્ય પદ રદ કરવામાં આવ્યું છે, હાઈકોર્ટે પોતાનો ચુકાદો આપ્યો છે, આગળની રણનીતિ શું રહેશે ભાજપની?
ભારતીય જનતા પાર્ટી આ ચુકાદાને માન સન્માન સાથે નામદાર હાઈકોર્ટે જે કીધું છે, અમે ખાલી જ્યારે અમારા વિરુદ્ધમાં કોઈ વાત આવે તો અમે બાનાબાજી નથી બતાવતા કોર્ટ ઉપર, કોર્ટને માન સન્માન આ સાથે સ્વીકારીએ છીએ. કોંગ્રેસ બાનાબાજી બતાવે છે ને એના વિરુદ્ધ કાંઈ સુપ્રીમમાં કે હાઈકોર્ટમાં કે કોઈ સ્ટેટમાં એના નેતા વિરુદ્ધ આવે તો એમ કહે કે સત્તાનો દુરુપયોગ કર્યો છે.
અરે મૂળ મુદ્દાની વાત કરો. નૈતિકતા નેવે મૂકી હતી કે નહીં? વહીવટી તંત્ર ઉપર દબાણ કર્યું હતું કે નહીં? મારા ત્રણ પ્રશ્નના જવાબ આપો.
ફરી પ્રજાની અદાલતમાં, ફરી પ્રજાની કોર્ટમાં જઈને કમળ ખીલવશું અને ફરી અમે જંગી બહુમતીથી 50,000 કરતા વધારે મતોથી દ્વારકામાં જીતવાના છે. અમારી ચેલેન્જ છે.
મનીષભાઈ, કેટલા મતોથી જીતશો જો ફરી ચૂંટણી થાય
મિહિર, મને જવાબ દેવા દેજો.
અમારા કૃષ્ણ ભગવાનનો દ્વારકાના અમારા
તો?
મિહિર, મારે પૂછવા છે ત્રણ પ્રશ્ન ભાજપના નેતાને.
નરેન્દ્ર મોદી સાહેબ અને ગુજરાત પર આશીર્વાદ છે, રામ ભગવાનના આશીર્વાદ છે, સેવાના કામથી અમારા કાર્યકર્તાઓની સુવાસ છે અને એ માધ્યમથી અમે વિકાસની યાત્રા છેવાડાના સુધી લઈ ગયા છે.
મિહિર, મારે બે પ્રશ્ન પૂછવા છે.
લોકો એના માધ્યમથી ફરી જવાના છે.
જી જી જી, મનીષભાઈ બોલો.
કોંગ્રેસના પાપે ચૂંટણી આવી છે, પણ અમે સ્વીકારીને ચાલીએ છીએ, ફરી પ્રજા વચ્ચે ચૂંટણીમાં જશું.
મારે એમને પ્રશ્ન પૂછવો છે.
ચૂંટણી આવી પડશે,
મને એટલું ધનસુખભાઈ સમજાવે કે વહીવટી તંત્ર ઉપર જે તે સમયે દબાણ કોણે કર્યું હતું, એનો કોલ ડિટેલ રિપોર્ટ Zee 24ના માધ્યમથી ગુજરાતની જનતાને જણાવશો?
ભાગીશું નહીં. આ ભાગેડુ કોંગ્રેસીઓ છે, ભાગતા ફરનારા કોંગ્રેસીઓ છે, જામીન ઉપર રહેનારા કોંગ્રેસીઓ છે.
કરોડો રૂપિયાનો ખર્ચ થયો. નામદાર વડી અદાલતે જ્યારે તમને લપડાક આપી છે, ચૂંટણી રદ થઈ છે, તો આના માટે જવાબદાર કોણ? રિટર્નિંગ ઓફિસર ઉપર જે તે સમયે કોણે દબાણ કર્યું હતું એ ગુજરાતની જનતા જાણવા માગે છે. ધનસુખભાઈ, શરમ હોય તો રૂપાણી સરકારે નૈતિકતાના આધાર ઉપર રાજીનામું આપવું જોઈએ. આમ તો નૈતિકતાને ભાજપને લેવા દેવા નથી, પણ તેમ છતાં હું અપેક્ષા રાખું ગુજરાતના નાગરિક તરીકે કે નૈતિકતાની દ્રષ્ટિએ વિજયભાઈ
તમે અમે નૈતિકતાના પાઠ ન
ધનસુખભાઈ, સીધા આરોપ આપના
રૂપાણીની સરકારે
શીખવાડો.
પર, ભાજપ પર.
નૈતિકતાના આધાર ઉપરની વાત હોય તો રાહુલ ગાંધીને આજ ભ્રષ્ટાચારના કેસમાં જામીન ઉપર છે, જામીન ઉપર છે તમારા નેતાઓ, અને વડાપ્રધાનના ઉમેદવાર વગર આજ લડવા નીકળ્યા છો.
તંત્ર ઉપર દબાણ કર્યું હતું, હું જવાબદારીપૂર્વક કહી રહ્યો છું. અને આજે નામદાર વડી અદાલતના તમારા કારનામા, તમારી દાદાગીરી, તમારી અહંકારી સરકાર, તમે વહીવટી તંત્રનો દુરુપયોગ કરો છો, એને લપડાટ કરી છે.
કોઈ તમને સ્વીકારતું નથી, દેશમાં જનતા તો નથી સ્વીકારતી, વિપક્ષના નેતાઓ સ્વીકારતા નથી, મહાગઠબંધન પણ સ્વીકારતું નથી તમારા નેતાગીરીને.
એટલે શરમ હોય તો વિજયભાઈ રૂપાણી ગુજરાતના જે કોઈ ખૂણે ગપગોળા ફેંકતા હોય તો અહીંયાથી પણ એમનું રાજીનામું ફેક્સથી મોકલી શકે છે.
દેશની કુલ 543 માંથી અડધી સીટો પર લડી રહ્યા છો. 60 વર્ષ જેને રાજ કર્યું,
અરે તમે અહીંયાની વાત કરો ને યાર, તમને ખબર જ નથી ધનસુખભાઈ.
આજે 44 ઉપર છો ને એમાંથી 4 ઉપર આવી જશો એવી સ્થિતિ દેશમાં છે કોંગ્રેસની.
નૈતિકતા નેવે મૂકી, વહીવટી તંત્રને ધમકાવ્યું તમે, ખેસ પહેર્યા વગરના વહીવટી તંત્ર આગળ તમે તમારી મનમાની કરાવી.
ત્યારે નૈતિકતાના પાઠની અમને વાત ન કરો.
ભારતીય જનતા પાર્ટીએ શરમ હોય તો અત્યારે સાંજના 5 વાગ્યા પહેલા રાજીનામું આપવું જોઈએ.
નૈતિકતાથી અમે કામ કરનારા લોકો છીએ, પ્રમાણિકતાથી 5 વર્ષ નરેન્દ્ર મોદી સરકારે કામ કર્યું છે, એના ઉપર અમે મત માંગીશું.
ગુજરાતની જનતા સાથે છેતરપિંડી કરી, સરકારી તિજોરીના લાખો રૂપિયા બરબાદ કર્યા અને લોકતંત્રની હત્યા કરી.
ભારતીય જનતા પાર્ટી તમારા નેતાઓ ભગવાકરણની વાતો કરે એનો જવાબ છે?
એની માટે આજે નામદાર વડી ચુકાદા પછી વિજયભાઈ
ચલો
વાયનાડમાં રાહુલ
રૂપાણી
ચલો, ઠીક છે,
ગાંધીની રોડ શોમાં લીલા ધ્વજ ફરકતા હતા,
સરકારને સત્તામાં રહેવાનો
ઠીક છે,
એનો જવાબ છે?
અધિકાર નથી, તેમને રાજીનામું આપવું જોઈએ.
ઠીક છે. ધનસુખભાઈ,
તમે દેવભૂમિ
હિન્દુ આતંકવાદીઓ છે એવું
મનીષભાઈ, મનીષભાઈ,
દ્વારકાની જનતા સાથે
કહેનારા તમારા નેતાની સામે
મારો સવાલ આપને,
છેતરપિંડી કરી છે, તમે
તમે એક્શન લેશો?
આપે જ્યારે પ્રતિક્રિયાની શરૂઆત કરી આપે કીધું હર્ષભેર હું આવકારું છું આજે જે પણ નિર્ણય આવ્યો છે, જ્યારે ભાજપના ધારાસભ્યનું સભ્યપદ રદ કરવામાં આવ્યું છે, પરંતુ કોંગ્રેસમાં જોઈ શકાય છે છેલ્લા કેટલાય સમયથી ભગવાન બારડની વાત હોય તો તેમનું ધારાસભ્ય પદ પણ રદ કર્યું અને એ ચુકાદો પણ જે રીતે રાખવામાં આવ્યો હતો, એ જે ચુકાદો આપવામાં આવ્યો હતો તેને માન્ય રાખવામાં આવ્યો, સજાને પણ માન્ય રાખવામાં આવી હતી.
શ્રી રામ ભગવાન સાથે છેતરપિંડી કરી, તમે દેવભૂમિ દ્વારકાના દ્વારકાધીશ સાથે છેતરપિંડી કરી, છેતરપિંડી કરી, એના માટે તમારે રાજીનામું આપવું જોઈએ. અરે કિન્નાખોરીના કાવતરું હતું, એ બંધારણીય રીતે સ્પીકરે એમની સત્તામાં ન આવે એવા ફોર્મ રદ કરે અને પાછું તમે એમ કહો છો સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટની લપડાટ પછી વિજયભાઈ રૂપાણી સરકારે સત્તામાં રહેવાનો અધિકાર નથી.
તમારી વિરુદ્ધમાં કોઈ ચુકાદો જાય તો ગેરબંધારણીય, તમારી વિરુદ્ધમાં જામીન ન મળે કોઈ તમારા રાષ્ટ્રીય નેતાને તો ગેરબંધારણી.
અરે તમારી નહીં, તમારી તમારી ન કરો. તમે મને એમ કહો કે દ્વારકાધીશના મંદિરમાં આવેલા ત્યાંના મતદાતાઓ સાથે છેતરપિંડી કરનાર કોણ છે?
તમારા ભ્રષ્ટાચારના કેસોમાં કઈ અમલમાં આવે, કોલસા કાંડમાં હશે, 2G સ્પેક્ટ્રમમાં હશે તો એ ગેરબંધારણી.
તમે દેવભૂમિ દ્વારકાના મતદારો સાથે છેતરપિંડી કેમ કરી?
આઝાદી પછી સોનિયાજી ને મનમોહનજીની સરકારમાં ભ્રષ્ટાચારમાં તમારા કોંગ્રેસના મંત્રીઓ, તમારા સાથી પક્ષના મંત્રીઓ જેલમાં ગયા, તેથી તમે સુપ્રીમ કોર્ટને હાઈકોર્ટ ઉપર આક્ષેપો લગાવતા હતા કે સરકારના દબાણ હેઠળ.
તમે કઈ રીતે ગેરરીતિ કરી? તમે ગેરરીતિ કરી એની આગળનો જવાબ આપો. અરે ગેરરીતિ થઈ એનો જવાબ આપો ને. સોનિયાજી ને રાહુલજી સિવાય તમને બીજું કઈ આવડે છે? ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસકો, તમે ગુજરાતની જનતા સાથે છેતરપિંડી કરવાનું બંધ કરો.
ને આ તો મારો સવાલ સીધો છે તમને, અમે સ્વીકારીએ છીએ ભ્રષ્ટાચારને કારણે તો તમે દેશમાંથી નીકળી ગયા.
તમારામાં થોડીક 1% પણ નૈતિકતા હોય તો તમે રાજીનામું આપો.
મનીષભાઈ, તમે હજી મને સવાલનો
માન્ય વિપક્ષ તરીકે જેટલી પણ બહુમતી
તમે સ્વીકારો છો
જવાબ ના આપ્યો.
તમને નહોતી કોંગ્રેસને મળી,
રાજીનામું આપશે વિજયભાઈ રૂપાણી?
કોંગ્રેસના
સારું થયું,
અને આ વખતે 40ના સ્થિતિમાં
ધારાસભ્યો ઓછા થઈ રહ્યા છે.
ભાજપના નેતાએ સ્વીકાર્યું કે
છો.
મનીષભાઈ, કોંગ્રેસના ધારાસભ્યો ઓછા થઈ રહ્યા છે.
વિજયભાઈ રૂપાણીએ વહીવટી તંત્ર ઉપર દાદાગીરી કરી હતી, એમને સ્વીકાર્યું, એમને રાજીનામું આપવું જોઈએ.
અલ્પેશ ઠાકોરે પણ હવે રાજીનામું આપ્યું છે કોંગ્રેસના તમામ પદો પરથી.
કેટલા વાગે રાજીનામું આપશે વિજયભાઈ? તમે સ્વીકાર્યું તો?
કોંગ્રેસ ભાંગી ગઈ છે, ભાંગી રહી છે અને ભૂક્કો થઈ જવાની છે કોંગ્રેસ.
વિજયભાઈ રૂપાણીની સરકારે અનૈતિક કામ કર્યું હતું, વહીવટી તંત્ર ઉપર દબાણ કર્યું હતું, એ નૈતિકતાના આધારે રાજીનામું ક્યારે આપશે?
તેમના તમામ નેતાઓ આજે આંતરિક અસંતોષ છે, રાહુલ ગાંધીનું નેતૃત્વમાં કઈ છે નહીં, આ વાત કરે છે અને માન સન્માન નથી એટલે અમે છોડી રહ્યા છીએ એવા નિવેદનો સાથેના તમામ મજબૂત નેતાઓ આજ કોંગ્રેસ છોડી રહ્યા છે.
ધનસુખભાઈ સ્વીકારે છે કે અનૈતિક કામ કર્યું હતું, ગેરબંધારણીય કામ કર્યું હતું.
શું બતાવે છે? કોંગ્રેસને નૈતિક રીતે શાસન કરવાનો ક્યાંય અધિકાર પ્રજા આપ્યો નથી.
ભગવાનભાઈની વાત હોય તાલાલાની કે 82 દેવભૂમિની હોય, પછી તો થોડીક શરમ કરો યાર.
હમણાં આપ્યું મધ્યપ્રદેશમાં પણ કરોડાના આજ બહાર આવી ગયા કૌભાંડો.
તમે અયોધ્યામાં રામ ભગવાન સાથે છેતરપિંડી કરી, દેશના કરોડો હિન્દુ સમાજ સાથે છેતરપિંડી કરી, હવે દ્વારકાધીશ સાથે છેતરપિંડી.
મધ્યપ્રદેશમાં પણ જે દરોડા પડ્યા એમાં બહાર આવ્યું કે કોણ સંડોવાયેલું છે. રાજસ્થાનમાં પણ કોણ સંડોવાયેલું છે બહાર આવ્યું છે. જ્યાં તમને સત્તા મળી ત્યાં ભ્રષ્ટાચારના બોરિંગ છે કોંગ્રેસના લોકો.
દેશની અંદર નોટબંધીના નામે 8 લાખ કરોડની લૂંટ કરનાર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, તમે શરમ કરો.
મનીષભાઈ, ધારાસભ્યની અત્યારે વાત કરી રહ્યા છે.
તમે દેશના નાગરિકો સાથે 6 લાખ કરોડની નાર
ધનસુખભાઈ,
કાળા બજારને
કૌભાંડ કર્યું, શરમ કરો.
ધારાસભ્યની વાત કરી રહ્યા છીએ.
ડામવા,
તમે રાફેલમાં
જે રીતે
કાળું ધનને ડામવા માટે
સોદો કર્યો,
ભાજપના એક ધારાસભ્ય પબૂભા માણેક પર આજે ચુકાદો
તમને એટલે ચૂકા આવે છે કે આ
60,000
આવ્યો છે,
કાળા નાણાંની સામે અમે
કરોડના
કોંગ્રેસના ધારાસભ્ય પર પણ ચુકાદો
એક્શન લઈએ છીએ.
એની શરમ કરો.
તમારું કાળું નાણું તમારા
આવી ગયો છે, પણ સાથે સાથે
દેશની સંરક્ષણ
નેતાઓનું પડ્યું છે બહાર,
કોંગ્રેસના
સાથે સોદા કરીને
એટલે
ધારાસભ્ય પણ
દેશની એકતા
તમને દુખે છે પેટમાં.
માઇનસમાં જતા રહ્યા છે.
અખંડતા સાથે સોદો કર્યો, તમે શેની રાષ્ટ્રવાદની વાત કરો છો?
જે ધારાસભ્ય ભાજપમાં જોડાયા છે તેની સાથે અલ્પેશ ઠાકોરે હમણાં જ રાજીનામું આપ્યું છે.
શરમ કરો. નૈતિકતા હોય ધનસુખભાઈ, તમારું વિજયભાઈ સાંભળતા હોય અને જ્યાંથી ગપગોળા ફેંકતા હોય ત્યાં એમને કયો વિજયભાઈ રાજીનામું આપે.
પેલા અલ્પેશ ઠાકોરે કીધું છે કે ટિકિટ વેચાય છે કોંગ્રેસમાં, ટિકિટો વેચાય છે કોંગ્રેસમાં, અલ્પેશભાઈએ કીધું છે. અમારા નેતાઓનું માન સન્માન નથી જળવાતું કોંગ્રેસમાં.
અરે અલ્પેશભાઈ, અલ્પેશભાઈ ક્યાં તમારો હગો થાય છે?
રાહુલ ગાંધીનું નેતૃત્વ નિષ્ફળ છે, એનો જવાબ છે તમારી પાસે?
અલ્પેશભાઈ અલ્પેશભાઈની હું વાત કરો છો યાર? ઉછીના લઈને તમે શું કામ આટલી જીવન જીવો છો?
અરે ભાઈ, હું એમ કહું છું તો અમારી ઉપર શું કામ વાત કરો?
તમારી સત્તા સીધી હોય તો વાત કરો ને.
પેલા એના જવાબ આપો ને.
શું અલ્પેશભાઈ અલ્પેશભાઈ, થોડીક વારમાં આવે તો રાહુલજી, થોડીક વારમાં આવે તો સોનિયાજી, થોડીક વારમાં આવે તો અલ્પેશભાઈ, થોડીક વારમાં આવે કુંવરજીભાઈ.
અમારા કોઈ સગા નથી, અમારા બધા માન સન્માન સાથે વિપક્ષના નેતાને પણ, વિપક્ષના આગેવાનને પણ એટલું જ અમે માન સન્માન આપી છીએ.
તમારી આગળ તમારું કઈ છે?
અમે તમારી સાથે હોય તો હારો અને તમારીથી વિરુદ્ધ જાય તો એનું કઈ ઉપજતું નથી એવી વાત કરનારા કોંગ્રેસના લોકો છો.
અરે તમારી આગળ તમારું કઈ છે? ભારતીય જનતા પાર્ટી આગળ તમારી કોઈ આબરૂ છે ગુજરાતમાં જેના ઉપર તમે જીતી શકો?
અમે કોઈ પણ રાજનીતિમાં, મનીષભાઈ તમે પણ મારા મિત્રને એટલું જ માન સન્માન આપું છું.
અલ્પેશભાઈ હોય કે કુંવરજીભાઈ હોય, તમારી આગળ તમારી આબરૂ છે?
મનીષભાઈ, કોંગ્રેસમાં પણ ભાજપમાંથી આવેલા નેતાઓ
જવાહરભાઈને ઉછીના
ભારતીય જનતા
છે અને ટિકિટ
લેવા, અરે
પાર્ટીનો એક એક
પણ અપાઈ છે
તમારે
કાર્યકર્તા એક એક નરેન્દ્ર
ભાજપના નેતાઓને
ઉછીના લેવા.
મોદી છે.
કોંગ્રેસમાં.
તમારા નેતાઓ શું કામે જાય છે કોંગ્રેસ છોડીને, એનો જવાબ છે?
અરે મિહિર, એમને પેલા મારા પ્રશ્નનો જવાબ આપવો જોઈએ.
એટલું બધું કોંગ્રેસમાં આંતરિક કલહ છે, ગ્રુપિઝમ છે, નેતૃત્વ વિહાણી કોંગ્રેસ છે, એટલે તો છોડે છે પાર્ટી કોંગ્રેસના લોકો.
નૈતિકતાના આધાર, નૈતિકતાને ભાજપને લેવા દેવા નથી, પણ નૈતિકતાના આધાર ઉપર વિજયભાઈ રૂપાણીને નામદાર વડી અદાલતે એમની સરકારને આપેલી લપડાક પછી રાજીનામું આપશે કે નહીં?
તમારા નેતા એમ કીધું કે કોંગ્રેસમાં ટિકિટ વેચાય છે, એનો જવાબ છે?
આવો સીધો સાદો બે લીટીના સવાલ તમારા G24ના માધ્યમથી કહું છું, એમનામાં શરમ હોય તો જવાબ આપે.
કોંગ્રેસના ધારાસભ્યએ કીધું કે કોંગ્રેસમાં ટિકિટ વેચાય છે, એનો જવાબ છે? નૈતિકતાની અમે શું વાત કરો છો?
અરે તમારામાં જે પેલા શરમ છે, નૈતિકતા છે તો જવાબ આપો.
ટિકિટો પૈસા આપીને દેવાય છે એવું કોંગ્રેસના ધારાસભ્યએ કીધું, એનો જવાબ છે? તો નૈતિકતાની વાત કરતા હોય તો મેં તમને પૂછું છું, કોંગ્રેસના તમારા ધારાસભ્યએ કીધું કે ટિકિટ વેચાય છે પૈસા આપીને, તમારા નેતાઓ પૈસા લઈને ટિકિટ આપે, એની નૈતિકતાની વાતો કરે તો એનો જવાબ આપો.
નૈતિકતા ભાજપને નહીં લેવા દેવા, સારું સ્વીકાર્યું. ભાજપના નેતાએ G24ના માધ્યમથી સ્વીકાર્યું કે નૈતિકતાને અમારે લેવા દેવા નથી. અરે ધનસુખભાઈ, આટલું સાચું ન બોલો ઉતાવળમાં. તમે રામ ભગવાન સાથે છેતરપિંડી કરી, દ્વારકાધીશ સાથે છેતરપિંડી કરી, હવે તમે સાચું બોલી ગયા ઉતાવળમાં કે નૈતિકતાને ભાજપને લેવા દેવા નથી.
હું તમે એ જ કહું છું કે તમારા કોંગ્રેસના ધારાસભ્ય આ કીધું છે હજી ગઈકાલના આગલે દિવસે.
ચલો ઠીક છે મનીષભાઈ, મનીષભાઈ,
તમે ઉતાવળમાં બોલી ગયા, સારું થયું કે નૈતિકતાને
ના, બિલકુલ તમે જોડો છો
મનીષભાઈ,
ભાજપને લેવા દેવા નથી, સત્ય અને ભાજપને લેવા દેવા નથી, સારી વાત છે.
નૈતિકતાને કોંગ્રેસને કોઈ લાગે વળગે નહીં, નૈતિકતાને કોંગ્રેસને, એટલા માટે તમે પૈસા લઈને તમારી પાર્ટી ટિકિટો આપે એવું તમારા ધારાસભ્ય
ચલો ચલો, નૈતિકતાની ચર્ચા,
નૈતિકતાને ભાજપને લેવા દેવા નથી, સારી વાત કરી.
કીધું છે.
નૈતિકતાની ચર્ચા થઈ રહી છે.
ક્યારેક સાચું બોલી જાય.
મનીષભાઈ, કઈ નૈતિકતાથી અલ્પેશ ઠાકોર આવ્યા હતા અને કઈ નૈતિકતાથી હવે છોડી રહ્યા છે અને આપે કાર્યવાહી કરવાની પણ વાત કરી છે કોંગ્રેસે?
મીરભાઈ, અલ્પેશભાઈ સામાજિક આંદોલન કરીને કહેતા હતા.
જી
મને એમ લાગે છે એન્કર તરીકે ભારતીય જનતા પાર્ટીના પ્રશ્નના પેલા જવાબ મેં પૂછ્યો હતો, છતાં મીર હું સન્માન સાથે G24ના માધ્યમથી કહું છું, અલ્પેશ ઠાકોર એ કોંગ્રેસના પંજાના નિશાન ઉપર રાધનપુરથી ચૂંટણી લડ્યા હતા અને કોંગ્રેસના નિશાન ઉપર ચૂંટણી જીત્યા હતા.
જી
પ્રજાએ, રાધનપુરની જનતાએ કોંગ્રેસમાં વિશ્વાસ મૂક્યો હતો, એમને કોંગ્રેસે રાષ્ટ્રીય મંત્રી પદ આપ્યું. એમની સામે જે પગલાં લેવાના છે એ કોંગ્રેસ લેશે. મારે તો ભારતીય જનતા પાર્ટીને પૂછવું છે કે જે રીતે એમને 82 દ્વારકા વિધાનસભાની અંદર વહીવટી તંત્ર ઉપર દબાણ કર્યું, વહીવટી તંત્ર ઉપર દબાણ કરનારા ગાંધીનગરમાં બેઠેલા એ વિજયભાઈ રૂપાણીની સરકારને મારે પ્રશ્ન પૂછવો છે, જ્યારે નામદાર વડી અદાલતે તમને લપડાક આપી છે ત્યારે મૂળ મુદ્દાની વાત કરો. તમે નૈતિકતાના આધારે રાજીનામું આપશો કે તમે નૈતિકતાના નામે નૈતિકતા નેવે મૂકી દીધી છે એ વાત કરશો? તમે એ સ્વીકારો કે નૈતિકતાની કાયમ દુહાઈ દેતી ભારતીય જનતા પાર્ટીને એના મુખ્યમંત્રી શ્રી હાઈકોર્ટની લપડાક, સુપ્રીમ કોર્ટની લપડાક પછી શરમ હોય તો રાજીનામું આપશે?
ધનસુખભાઈ સીધો આરોપ મૂકી રહ્યા છે કે વિધાનસભાની ચૂંટણી વખતે દબાણ કરવામાં આવ્યું હતું.
મારા પ્રશ્નનો સીધો જવાબ આપવાનો હોય તો તમે જવાબ આપો. તમે રામ ભગવાન સાથે છેતરપિંડી કરી, તમે દ્વારકાધીશ સાથે છેતરપિંડી કરી, દ્વારકાના મુદ્દો ચાલે છે, તમે વાત કરી રહ્યા છો બીજાની.
શું દબાણ કરવામાં આવ્યું હતું ભાજપ દ્વારા?
મેં અલ્પેશનો મુદ્દો અત્યારે ચર્ચામાં છે ભાઈ મિહિર, એન્કર તરીકે હું તમને પૂછવા માંગુ છું, અલ્પેશભાઈ ઠાકોરનો મુદ્દો અને હાઈકોર્ટના ચુકાદાને શું લેવા દેવા?
જી મનીષભાઈ, તમારો સવાલ મેં પૂછી લીધો છે. જી જી જી, તમારો સવાલ પૂછી લીધો મેં ધનસુખભાઈને.
એન્કર તરીકે મને જવાબ આપો તમે. તો તમે એ સવાલનો જવાબ પેલા એમની આગળથી લેવાનો હોય ભાઈ. મિહિર, હું ડિબેટમાં
કોંગ્રેસ
જી જી
બેઠો છું,
બેબાકળી બની છે.
જી, સવાલ પૂછી લીધો છે મેં એમને.
હું ડિબેટમાં તમારા બધા પ્રશ્નના જવાબ સન્માન સાથે આપીશ.
એ જ
મને બધા પ્રશ્નના જવાબ, હું જવાબથી ભાગવા વાળો માણસ નથી, તમારા પ્રશ્નથી ભાગવા વાળો નથી.
કોંગ્રેસ બેબાકળી બની છે. કોંગ્રેસ આમ કહેવાય ને આંતરિક અસંતોષથી ભાંગી ગઈ છે.
પણ મિહિર, મારે પૂછવું છે, મિહિર, મારે પેલા પ્રશ્ન પૂછવો છે.
કોંગ્રેસના આંતરિક બહારથી જ ભૂકો થઈ છે અને
મનીષભાઈ, જવાબ તો સાંભળી લ્યો, પૂછી લ્યો છો તો.
ધનસુખભાઈ ભંડેરી, તમે જવાબ આપો.
એના ધારાસભ્યો એક પછી એક જે સાચી વાત હતી કરી રહ્યા છે.
ગુજરાતના મુખ્યમંત્રી નૈતિકતાના આધારે આ ચુકાદા આવ્યા પછી રાજીનામું આપશે કે નહીં?
એટલે નૈતિકતાની વાત કરવાનો કોંગ્રેસને અધિકાર નથી.
અથવા ધનસુખભાઈ એવું કે ભાજપને નૈતિકતાને લેવા દેવા નથી?
દ્વારકામાં અધિકારીઓ ઉપર કોઈ અમે ભગવાકરણ નથી કર્યું.
આ બે માંથી એક જવાબ આપી દે.
દ્વારકાના અધિકારીઓને અથવા ગુજરાતના કોઈ અધિકારી ઉપર ભગવાકરણની વાત નથી. તમે ભગવાકરણની વાતો કરી, તમારા રાહુલ ગાંધીના રોડ શોમાં કેમ લીલા ઝંડા ફરકતા હતા?
અમે ક્યાં કીધું તમે દબાણ કર્યું હતું? અમે ભગવાકરણ નથી કીધું. મેં એવું, હું જવાબદારી પૂર્વક કહું છું.
એ દેશની જનતાએ જોયું છે, દેશની જનતાએ જોયું છે. અમે ભગવા કલરને, ભગવા રંગને માન સન્માન સાથે પ્રણામ કરીએ છીએ.
હવે આ મુદ્દો છે ભાઈ મિહિર, મિહિર, આ મુદ્દો છે.
અમે બીજી વાતો નથી કરતા. પણ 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 તમે આવી વાતો કરીને
મનીષભાઈ, જવાબ તો સાંભળી લો,
મિહિર, આ
ગુમરાહ કાયમ કરવાનો
શું કહેવા
મુદ્દો છે.
પ્રયાસ કરો છો.
માંગે છે.
મેં આ ભાઈને 42 ડિગ્રી ટેમ્પરેચરમાં માનસિક સ્થિતિ સારી નથી ચુકાદા પછી.
ચૂંટણી ટાઈમે પ્રજા, ગુજરાતની પ્રજા પણ શાણી સમજુ છે, દેશની પ્રજા પણ શાણી સમજુ છે. કમળ સાથે ભાજપ સાથે રહેશે.
ધનસુખભાઈ, તમારી માનસિક સ્થિતિ સમજી શકું છું. તમને મેં બે ત્રણ વખત નૈતિકતાનું કીધું, તમે સાચું બોલી ગયા, તમને પક્ષમાંથી ઠપકો મળશે હું સમજી શકું છું, પણ નૈતિકતાના આધારે તમે રાજીનામું આપવા માંગો છો કે નહીં?
ના, તમારી બગડી ગઈ છે. કોંગ્રેસમાં એક પછી એક ધારાસભ્ય જવાથી, એક પછી એક ધારાસભ્ય કોંગ્રેસ છોડવાથી, કોંગ્રેસમાં ટિકિટો વેચાય છે એવું ધારાસભ્યને કહેવાથી તમે ને તમારી નેતાઓની સ્થિતિ આજ ખરાબ છે.
ભાજપને નૈતિકતાને લેવા દેવા કે નહીં? આવા બે પ્રશ્નના જવાબ આપો.
અને જનતાએ તો આમે તમારી સ્થિતિ ખરાબ કરી જ નાખી છે અને કરવાના છે.
મીર, હું જવાબ આપું?
જી જી મનીષભાઈ, ચાલો
મીર, એમનો જવાબ આપો
પ્રજા વચ્ચે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા,
જવાબ આપો તમે. જી જી
ભાઈ.
અમારા સંગઠનના લોકો છે
મિહિર, હું જવાબ આપું?
જી મનીષભાઈ બોલો,
અને ફરી વિકાસના કામોથી, નરેન્દ્ર મોદી સરકારના કામોથી, ગુજરાતની અમારી વિજયભાઈ રૂપાણી, નીતિનભાઈ પટેલની સરકારના કામોથી અમે પ્રજા વચ્ચે જઈને ફરી કમળ જીતવાના છે.
એમની વાત સાંભળી લીધી, હું જવાબ આપું?
મનીષભાઈ બોલો.
મીર, જવાબ આપું? હલો, જે રીતે ધનસુખભાઈએ વાત કરી કે વિજયભાઈ રૂપાણી, નીતિનભાઈની સરકાર અને કમળનો વિકાસ ને બધી સરસ મજાની વાત કરી, મેં તો સીધો સાદો પ્રશ્ન પૂછ્યો. નામદાર વડી અદાલતે જે ચુકાદો આપ્યો એ નૈતિકતાની ઉપરની સૌથી મોટી વાત છે. લોકતંત્રની હત્યા થઈ હતી, વહીવટી તંત્ર ઉપર દબાણ થયું હતું. જે તે સમયે રિટર્નિંગ ઓફિસર આગળ અમે તમારી હકીકત રજૂ કરી હતી. ભારતીય ચૂંટણી પંચનો સ્પષ્ટ પ્રમાણ નિયમ છે, પીપલ્સ રિપ્રેઝેન્ટેટિવ એક્ટમાં જોગવાઈ છે કે ફોર્મમાં એક પણ કોલમ ખાલી રહેવું જોઈએ નહીં. જે ઉમેદવાર ભાજપના લડતા હતા એમને એમની કોલમ ખાલી રાખ્યું હતું. નિયમ મુજબ અમે રિટર્નિંગ ઓફિસરને કીધું, રિટર્નિંગ ઓફિસર ઉપર કોઈકના ફોન આવ્યા, ખેસ પહેર્યા વિના ભારતીય જનતા પાર્ટીના કામ કરતા એ વહીવટી તંત્ર ઉપર કોણે દબાણ કર્યું હતું? આ પહેલો કિસ્સો નથી. નંબર 2, તાલાલાની અંદર ભગવાનભાઈ બારડનું જે રીતે સ્પીકરે જે એમની સત્તામાં નથી આવતા છતાં ફોર્મ રદ કર્યું, સુપ્રીમ કોર્ટે લપડાક આપી. આવા બંને ચુકાદા પછી પણ શરમ વગરની ભારતીય જનતા પાર્ટી લાજવાને બદલે ગાજી રહી છે. ધનસુખભાઈ G24 ઉપર બૂમાબૂમ કરે છે, અલ્પેશભાઈની વાત કરે, બીજાની વાત કરે.
ઠીક છે,
અરે ભાઈ, તમારી આગળ કોઈ વાત કરે એવું મટીરિયલ છે કે નહીં?
ઠીક છે, ચલો, હાઈકોર્ટે આજે ચુકાદો આપી દીધો છે.
વાત કરે તો કુંવરજીભાઈની કરે, વાત કરે તો જવાહરભાઈની કરે, વાત કરે તો અલ્પેશભાઈની વાત કરે.
હવે ભાજપ કહી રહ્યું છે કે અમે જશું સુપ્રીમ કોર્ટમાં અને આ અંગેનો નિર્ણય લાવશું. કોંગ્રેસ જે નિર્ણય આવ્યો છે તેને આવકારી રહ્યું છે. આપ બંને નેતાઓ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર Zee 24 Kalak સાથે વાતચીત કરવા માટે. તો જે રીતે આજે ભાજપને મોટો ઝટકો લાગ્યો છે, પબૂભા માણેકનું ધારાસભ્ય પદ રદ કરવામાં આવ્યું છે અને સાથે ધારાસભ્ય પદ રદ કરતાની સાથે જ અહીં ચૂંટણી ફરી વખત યોજાશે. દ્વારકાની વાત છે, 2017માં દ્વારકામાં ચૂંટણી થઈ હતી. પબૂભા માણેકની સામે કોંગ્રેસમાંથી મેરામણ ગોરિયા ચૂંટણી લડ્યા હતા અને તેઓ 5739 મતોથી હાર્યા હતા અને તેમણે જ હાઈકોર્ટમાં અરજી કરી હતી કે જે ફોર્મ ભરવામાં આવ્યું હતું પબૂભા માણેક દ્વારા તે ખોટું ભરવામાં આવ્યું હતું. તો લોકસભા